આજે કઈ તારીખ છે? આજે પહેલી તારીખ, પહેલો મહિનો. હવે 2024 ગયું, હવે 2025 નવું વર્ષ આવ્યું. કયું વર્ષ આવ્યું? તો તમને બધાને હેપી ન્યુ યર. તમે ટીચરને તો હેપી ન્યુ યર કરો. Thank you. હવે નવા વર્ષમાં નવું શીખવાનું ને? તમને 1 થી 5 ગણતા આવડે છે? ગણો તો. 4, 5, બસ. હા, તો આપણી આંગળીઓ કેટલી છે? આપણી આંગળીઓ આ રીતે બતાવો. એક હાથની આંગળી, 2, 3, 4, 5. તો સારું, આપણો હાથ કેટલા છે? હાથ 1, 2. આપણા હાથ કેટલા છે? 2. આપણી આંખો કેટલી છે? 1, 2. આપણા કાન કેટલા છે? 2. 1, 2. આપણું નાક કેટલું છે? કાં છે આપણું નાક? કેટલું છે? 1. આપણી જીભ કેટલી છે? બતાવો, જીભ ક્યાં છે? કેટલી છે? આપણા એક હાથની આંગળીઓ કેટલી છે? આંગળીઓ ક્યાં છે બતાવો. ચલો બતાવો, ગણીને બતાવો. 1, 2, 3, 3, 4, 5. કેટલી આંગળીઓ છે? બધાને ખબર પડી કેટલી આંગળી છે એક હાથની? 1, 2, 3, 4, 5. કેટલી આંગળીઓ છે? 5. આપણા પગની આંગળીઓ બતાવો. પગની 2 1 2 3 4 5. આપણા પગ, આ પગ કેટલા છે આપણા? 1 2 1 2. બધાને ખબર પડી?